શહેરા તાલુકાની બોરીયાવી ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર સવિતાબેન ડાભીનો વિજય થતા વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. શહેરા તાલુકાની સત્યાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવતા વાજતે ગાજતે જીતેલા ઉમેદવારો દ્વારા વિજય સરઘસ કાઢવામાં આવ્યા હતા, જેમાં શહેરા તાલુકાની બોરીયાવી ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર સવિતાબેન ડાભીનો વિજય થતા તેમના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જ્યાં તેમના સમર્થકોએ તેમને ફુલહાર પહેરાવી વધાવ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.